હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો આપણે સરસ મજાના સવાર સવારમાં પોગી ગયા વાડીએ. અને વાડીએ આવીને તો આપણે રાબેતા મુજબ જો નૈના મીંડી વાહિદું નાખવા. જો આ ખેતીનું કામ તો આપણે એવું છે કે નાહી ધોઈને પૂજા પાઠ કરીને આવો તો વાહિદું તો કરવું જ પડે, એમાં તો હાલે જ નહીં.
પણ જો આપણે ગાયું છે એટલે એમાં કઈ વાંધો નહીં, ગાયના સાણવાળા હાથ થાય તો નાયા ધોયા હોય એથી પવિત્ર થઈ જાય.
એ વાત સાચી, ભાગશાળી કે ગાયુંનું સાણ હાથમાં આવે ને તો અમુક ટકા રોગ વહી જાય.
અને ગાયુંનું સાણ તો બધાય ગમે એ પ્રસંગ કરે, ગમે એ વિધિ કરે, ત્યાં જોતું જ હોય ને લઈ આવે ને ત્યારે એ યાદ કરતા હોય તો આપણે તો રોજ મળે હાથ સાણવાળા કરવા.
એટલે એટલા ભાગશાળી.
હા, એટલા ભાગશાળી.
તો તો હવે મારે વાહિદું મેનવું જો કરવા.
તે કાંઈ વાંધો નહીં, એમાંય ના નો પાડું તમને. ક્યારેક પોદરો લ્યો તો હાથમાં, તો તમારા હાથે પવિત્ર થઈ જાય.
અને ઓણ તો હાઈતમ બૈડિયા જ રહી, તો કઈ ના પાડી નથી, જવું હોય તો છૂટ જ છે જવાની.
એટલે મને ખબર જ છે કે તમે ના પાડો નહીં, તમને ખબર જ છે કે આ જવાની નથી, ગા દોવા દેશે ને એટલે.
કા ભવિષ્યમાં બે ત્રણ પર જવાનું થયું, નોત જવાનું થયું.
એ થયું ત્યારે મૂકી દીધી હતી, પાછું દોવા દીધું હતું, પણ હવે પછી આપણે આ વખતને ખબર નથી ને કે દોવા દેહે કે નહીં એમ. એ તો એવું ફરજિયાતનું હોય તો જવું જ પડે, નો દોવા દે તોય કાંઈ નહીં, પણ વ્યવહારમાં જાયા વગર હાલે નહીં. એ પછી નો દોવા દે તો એ પછીનો પ્રશ્ન. અત્યારે તો શોખનું મારા માટે જ મારે જવું હોય ને એટલે એ હું ખુદને રોકી હતું, બાકી વ્યવહારિક કામમાં તો જવું જ પડે. અને હજી તો હાઈતમ બાકી છે કરવાનું, તો અવાજ અગાઉથી બેસી ગયો.
કાલમાં ઉપલેટ રાયડું નાખી હોય ને.
આ બધા લોકોને હાચવવામાં તો બહુ અઘરો કેસ હતો ઈ. અને આપણે જવું નથી હાઈતમ કરવા, એનું મેઇન પ્રશ્ન છે કે મારો દેવાંશ, મારા દેવાંશને ખોટું પછી આપણે વેચાતું દૂધ લઈને પાવું એના કરતાં ઘરનું ચોખ્ખું ગાયનું દૂધ પીવે તા આપણે ગંગા વ્યાઈ જાય. પણ ગંગા વ્યાઈ જાય ને હાઈતમ કરવા નહીં જાવ. પણ અત્યારથી તમને એક વાત કહી દઉં કે આપણે ગોવાર રાખવાનો છે દોવા. આવતી હાઈતમ કરવા પછી હું આવતી હાઈતમ અહીંયા નહીં કરું. આ એક હાઈતમનો પ્રશ્ન હલ કરી નાખું. જો પોર હાઈતમ કરવા નથી ગઈ, વેકેશન કરવા નથી ગઈ, મારી મમ્મી અહીંયા મારી વાટ જોતા હોય.
પોર જાજો બીજું હું તો.
એટલે મેં એવું નક્કી કર્યું કે મારી મમ્મીને એમ ન થાય કે મારા મને ત્યાં નહીં નહીં કે મારી નૈનીને ઘરનું કોઈ નથી, એટલે આપણે દેવાંશીને મોકલી દે, એટલે દેવાંશી એકે હજાર. દેવાંશી બેન થઈ ગયા તૈયાર અને હાઈતમ કરવા કા. અને અમારે રૂહીબેનને જવું નથી, એને તો આ બધાને દેખી ગઈ ને એટલે એને ન જવું. દેવાંશીને ભાખરવડ મારી ઘોડે જવું જ હોય. જાઓ કરી આવો હાઈતમ પાછા નોઈમને દી પાછા.
જો આપણે બનાવવા છે ગુલાબ જાંબુ, એટલે આપણે ગુલાબ જાંબુના લોટનું પેકેટ લઈ લીધું ને દૂધ લઈ લીધું. લોટ બાંધી ગુલાબ જાંબુની તૈયારી આપણે હવે કરી લઈને આપણે હાઈતમની રસોઈમાં ગુલાબ જાંબુ, હાટા અને તીખી પૂરી ને ગૈરી પૂરી એટલું જ બાકી છે. એટલે આપણે દેવાંશીને જુનાગઢ લગન મૂકવા જવાની હતી, ત્યાં મારી બેન આવે છે તેડવા જુનાગઢ લગન, એટલે બધાયને અડધો અડધો રસ્તો કપાઈ જાય. અને દેવાંશીના પપ્પા કહેતા હતા કે મને કે તું મૂકી આવી, મેં કીધું મારે હજી રસોઈ બાકી છે એટલે તમે જ મૂકતા આવો. એટલે જો એના પપ્પા ગયા જુનાગઢ મૂકવા, એટલે હમણાં લગભગ ઈ તો 12 થાય ત્યાં પાછા આવતા રહે. ને આપણે ગુલાબ જાંબુ બનાવી નાખી. ગુલાબ જાંબુની ગોળીઓ તળાવવા માંડી છે ને આને એકદમ ધીમા તાપે તળવાની, અંદર કાચી રહે તો ચાહણી ચડે નહીં. એટલે આપણે એક ઘાણો તો નીકળી ગયો છે ને એક તરાય છે ને એક બાકી છે. કીધું અત્યારમાં પેલા હવાર હવારમાં ગુલાબ જાંબુ જ બનાવી નાખે એટલે એમાં ચાહણી ચડી જાય. ગુલાબ જાંબુની ચાહણી આવી ગઈ ને અહીંયા જાંબુ તૈયાર થઈ ગયા છે તળાઈ. એટલે આપણે એમાં હવે ચાહણી નાખી દઈએ ગુલાબ જાંબુમાં. અને આ વખતે આપણે ગુલાબ જાંબુ ઝાઝા જ બનાવ્યા છે એટલે ચાહણી ઝાઝી જ જોઈએ. કાલ થાય ને તો આપણા ગુલાબ જાંબુ તૈયાર થઈ જાય. આપણે ચાહણી લઈશે હાટા. હાટા આપણે ઘરે જ બનાવી, તૈયાર નથી લેવા. તૈયાર લઈને એ બહુ ગળ્યા હોય, એટલે આપણે હાટા વર્ષો વર્ષ ઘરે જ બનાવી. મોરી ખાટલી લઈ આવી, ચાહણી ઘરે લઈ લઈ. હાટાની ચાહણી થોડીક આકરી હોય પતાહા જેવી, એટલે હવે થોડીક વાર છે એટલે હમણાં આપણી ચાહણી તૈયાર થઈ જાય. તૈયાર થઈ ગઈ એટલે આપણે બનાવી નાખી હાટા. અને હાટા આપણે બહુ ગળ્યા નહીં કરી, થોડાક જ ગળ્યા કરશું એટલે ભાવે. અમારા દેવાંશી પપ્પાને ને મને ને અમને તો હાટા બહુ ભાવે ને દેવાંશીને ભાવે, પણ એ હોસ્ટેલે લઈ જાહે. અત્યારે તો એ વહી ગઈ છે, ત્યાં તો બધું બનાવ્યું જ છે નાની માએ, એટલે એ હવે તો ન્યાની હાઈતમ કરવાની છે. અને હાટા આપણે ખાટલી આપણે પોરબંદરની જ આવે છે, અમારા સુરીબેનના સિટીની કા ત્યાંની વખણાય છે ને ખાટલી પોરબંદરની, એટલે અમારા ગામના એના વેપારી જ બધા પોરબંદરની ખાટલી લઈ આવે. સુમીબેનનો ફોન આવ્યો તો હું ખાટલી લઈ આવું, પણ કીધું તમારે નથી લઈ આવી. થેલા હાસવા, છોકરા હાસવા કે ખાટલી હાસવી, આને હાચવવી બહુ પડે તો તોય ભૂકો થતો જઈશ. અહીંથી જ લીધી છે તોય. હજી તો હાઈતમની રસોઈ તો ખૂટતી જ નથી. લગભગ સાંજે 5:30 વાગે અમારા ગામમાં જાહેરાત થઈ, ગોરબાપાએ જાહેરાત કરી છે ચૂલા ઠારવાની, એટલે 5:30 વાગ્યા લગન રસોઈ હાલશે આખો દિવસ. કેટલા દિવસથી ચાલુ કરી છે. અને ખાલી ખાવાનું તો કાલે હાઈતમને એક જ દિવસે, આઈટમને તો વળી પાછું દાળ ભાત શાક રોટલી બનાવવાનું છે.
જો હવે આપણે તીખી પૂરી તરવાનું કરી દીધું ચાલુ ને બાયણે અમારા સુમિત્રા બેન ને બા ને બેના બેનની રીતિ એ બધાય વણતા જતા હતા કે હું તરતી જાઉં છું, કારણ કે આપણે બધાય ભેગા થઈને એટલે મારે કામ થોડું હળવું થઈ જાય, અડધું જ કામ રહે, અડધું હળવું થઈ જાય. તો 5 દિવસ આમ નમ છે, બપોર વસે આપણે આરામ કરવાનું નામ નથી અને ખાવાનું ખાલી એક જ દિવસ છે. 5 દિવસ રસોઈ બનાવીને એક દિવસ ખાવાનું છે. આને નામ કહેવાય જન્માષ્ટમી, કૃષ્ણ કનૈયાનો જન્મદિવસ એ રીતના આપણે બધા ઉજવે. અમારે એક ઘર નહીં, લગભગ બધા આટલી જ રસોઈ બનાવી છે. હા, બા ગોરિંડા વાર્તા જાય છે. અમારા સુમીબેન અને અમારા બેના બેન તો ગોતીને હાથ દેવા આવ્યા છે, એટલે રહી રહીને પછી મને એમ કહેવાનું થાય ને કે મેં પૂરી વણાવી. અમારા મોટા સસરાના દીકરી છે રાજકોટથી, એટલે હવે આપણે હાઈતમ આવી એટલે હાઈતમ કરવા બધા આવ્યા જ હોય, એટલે પછી કે હું એમ કહીશ કે મેં પૂરી વણાવી, એ વાત સાચી. એટલે ભાઈને ખબર પડે ને કે મદદ તો મારી બેનું કરાવે છે, એકલા એકલા નથી રસોઈ બનાવવા દેતા. હા સારું, હવે થોડીક જ છે ને વણવાની, હમણાં પૂરીઓનું કામ આપણે પતી જાય. અને જો એટલા બધા જણા ભેગા થઈ એટલે કઈ વારે લાગે નહીં. પૂરી બનીને થઈ ગઈ તૈયાર ને ગૈરી પૂરી તો આપણે ખાસ કાંતિભાઈ હાટું જ બનાવી છે, એને બહુ ભાવે. અત્યારે 4:15 વાગ્યા છે, પણ મેં કીધું તમે ગરમા ગરમ ખાઈ લ્યો.
ખાઈ લીધું,
હજી હાઈનનું બાકી છે, હાઈંજે તો કેરીનો રસ કરવો છે.
હવે પૂરો થઈ ગયો, અટાણ ખવાઈ ગયું.
કા કાંતિ? હે
અટાણે ખાય એટલે હાંજે તો હું બે ખાય, ઓછી ભૂખ લાગે.
પણ થોડોક રસ પી લે. હા,
ભાવે એટલે ખાવાનું ઓછું.
પણ એ કે આ મને હે ને લાડવા કરતા મોહનથાળ કરતા
વધારે ભાવે.
એ હું વાત કરું.
તો સારું, આ તો મફત ને ઘરની અને ચોખ્ખી ઓર્ગેનિક.
લાડવાથી ને આ મને ફાવે.
તો આ તો ઘરની કહેવાય.
આ સાઈઝ મજા.
હમ.
છાશ ને ગૈરી પૂરી અતિ વાલી કાંતિભાઈ ને. અને આપણે જાજે
આજે દી થઈ શકે.
ઘી ખાવા હું શું કરું? આ ખીરી પૂરી અને આથણાનો અથાણાનો બોળ સાઈઝ.
એ ઘરે એમ જ કરે એમ. આ કાંતિભાઈ ને અતિ વાલી એટલે આ લગભગ કાંતિભાઈ ને જ ખૂટાડવાની છે.
આ કાચ ચોટેજ કરું છું.
એ તમારે જ ખાવાની છે હવે.
ઝીણા ઝીણા ભજીયા કરીને સમજો, ગાંઠિયા કરું ને.
જો આપણે હાઈતમની બધી રસોઈ કરીને ફ્રી થઈ ગયા અને હવે આપણે વાડીવાળા હાટું તો Devansh પપ્પા તૈયાર જ લઈ આવ્યા છે બધું. યા ચવાણું લઈ આવ્યા છે. અને જો કે વાડીવાળા લોકોને ને ગૈરું બહુ ભાવતું નથી, છોકરીઓ મમ્મી કહેતા કે તીખી વસ્તુ જ ખાય છે, એટલે ચવાણું જ જાજુ લીધું છે. અને ગાંઠિયા લઈ આવ્યા અને આ મોરા ગાંઠિયા લઈ આવ્યા અને બે પેકેટ તીખા ગાંઠિયા લઈ આવ્યા. અને મોહનથાળ ને લાડવા આપણે ઘરના અને એક બોક્સ પેંડા. આટલી તો આઈટમ થઈ જ જાહે. અને હાલો, હવે આપણે વાડીએ લેતા જ જઈએ.
આ ગાંઠિયા નાખ દે.
નાખી જ દઉં છું, નાખવાની જ છે. કઈ ભૂલી નહીં જવાય, પાસે પડ્યા છે.
આપણે કહેતા હતા કે ગાયોને મચ્છર ને માખી એટલો ત્રાસ હતો કે રહી નહોતા શકતા, એટલે આપણે કીધું તો પંખો લઈ આવવો હે, પણ એક દી મોડું થયું લેવાનું.
કાલે ઉપલેટા ગયા હતા અને પંખો યાદ આવ્યો હતો, પણ આટલી જગ્યા નહોતી કે એમાં પંખો રહી શકે, એટલે ન લીધો, નકર ત્યાં યાદ હતો. એટલે આજે Devanshi મૂકવા જવાનું હતું, પંખો રસ્તામાં ભેગો કંડોણાથી લેતા જઈવા.
કીધું ખરીદી કરી જ લઈ. અને પંખો આપણે કઈ નબળો નથી લીધો, 2600 રૂપિયાનો લીધો હે. એટલે કીધું સારો જ લઈ, અને 3 વર્ષની વોરંટી. એટલે વાડી વિસ્તારમાં કદાચ આપણે બરે કરે ને તો એ ઉપાધિ નો રહે. ને વાડીમાં છે ને વરસમાં એકાદી ફરે તો બરવાની શક્યતા રહે જ.
જાજે વાર બર.
એટલે આપણે વોરંટી વાળો હોય ને તો તમારો પાછો કોયલ બદલાવી જાય કંપની વાળા.
હા, એ ઉપાધિ નો રે, આપણે કઈ રિપેરિંગ કરવા જવું નહીં 3 વર્ષ લગન તો.
હા.
પંખો સારો છે, કલર સારો લીધો.
એમાં કઈ ઘટે જ નહીં.
તો મજબૂત છે.
મજબૂત, 2600 રૂપિયા દીધા હે. એનો એ કે કલર કયો કીધું ગમે કલર દે, આ કીધું ગાયું માથે જ ફિટ કરવાનો છે જો.
તો હમણાં ફરશે ફાસ જ નવો પંખો હોય.
એમાં કઈ ઘટે જ નહીં, એની ફેરી બેરી ને બધું જમાવટ વાળું છે.
ગાયુંને માખિયું એવી કરડે કે લોહી કાઢે બેસાડીને બટકા ભરી ભરી. બહુ ત્રાસ છે માખીનો. એ તો એ ઢોર સહન કરે હો. મને ખબર, હું દવા બેહું ને એટલી વારમાં ત્રાસી જાઉં.
હા.
તો આપણો પંખો ફિટ થઈ ગયો અને હવે આપણે અહીંયા ગોડાઉનમાં ફિટ કરી દે. એટલે હમણાં પંખો ચાલુ અને આ જાય કે ગાયુંને અહીંયા જ બાંધજો.
આપણે ગાયો લીધો હે. હા, ગાયોને અહીંયા કમ્પ્લીટ કરી દેવું તું જો.
હાલ ટીંગાડી દે. જલ્દી બરે નહીં એવું માતાજી નામ લઈ.
બરે તો એ ઉપાધિ નથી, કારણ કે 3 વર્ષની વોરંટી છે.
3 વર્ષની વોરંટી છે, પણ ગાયુંને 2 દિવસ પંખા વગરનું રહેવું ને એટલે નો બરે કઈ ઉપાધિ જ નહીં.
હા, એ તો સારું ન બરે તો, પણ એમ કે 3 વર્ષની વોરંટી છે એટલે બીક નથી એમ,
હા હા,
એટલો ફાયદો ને. જો હવે આપણે ફાઇનલી પંખો ફિટ થઈ ગયો છે અને હવે ગણેશ બાપાનું નામ લઈને માતાજીનું નામ લઈને ચાલુ કરી દે, એટલે ગાયું ભલે વાહર ખાય. હવે કરી દે એ સાપને આ બાજુની શેલી.
કર દો ચાલુ.
હા, વાહ, ક્યા બાત હૈ!
સરસ. <laughs> નવા પંખાની તો અલગ જ હોય ને.
2600 રૂપિયાનો પંખો નવો પરબારો ગાયું માથે. દુકાન વાળા કે તમે નવો પંખો લઈ જાવ ને કે, તો આને હે ને ઈ કે તમે ઘરે સડાવજો અને ઘરેથી એકાદો પંખો જે નબળો લાગે ને ઈ આ ગાયું માથે ફિટ કરી દેજો. એટલે મેં કીધું નબળો પંખો લાગે ને ઘરે તો નવો લઈ લેવું, પણ આ પંખો તો ગાયું માથે જ જાહે કીધું, ત્યાં જ રાખવો હે. એ કે કલર એવી છે, અસલ હે ઈ કે. મેં કીધું હેવી કલર ભલે સાણ વાળો થાય, બાકી આને રાખવો હે ગાયું માથે કીધું, કારણ કે ગાયું ને માખ્યું ને મસર એટલા લોહી પીએ હે ને એ જોવાતું નહોતું. એટલે હવે ભલે બે ગાયું.
આપણે હતો પંખો, પણ ઓલા લોકોનો પંખો બંધ થઈ ગયો એટલે આપણે ગાયુંનો ન્યાજ આપી દીધો, ત્યારે નવો જ લીધો હતો. પણ હવે આ વખતે એમ કયો કે આ પંખો નીકળશે નહીં, ગાય માટે જ રહે.
નવો જ હતો. હવે નીકળે એમ જ નથી, ફાઇનલ થઈ ગયું. ગમે આ ઘરે બગડે, અહીંયા બગડે, અહીંથી પંખો ન જાય.
તો વાંધો નહીં.
હા, ફાઇનલ છે.
હાલો હવે દોઈ લે પંખા નીચે લઈને જ. ઠારવાની તો હાસી પદ્ધતિ આ છે આપણે જૂના જમાનાની, પૂર્વજો વખતની. આવી રીતના સુલા હતા, પછી એમાં જો પાણી નાખીને ઠારીને ગાયર કરીને આને સુલા ઠાર્યા કહેવાય. અત્યારે તો આપણે ગેસ થઈ ગયા એટલે ગેસ ઠારશું ઘરે તો, પણ સાચામાં સાચી રીત આ સુલા ઠાર્યો કહેવાય. અહીંયા વાડીએ જે આપણે સુલો ઠાર્યો છે ને એ.
આપણે ગંગાને, જમનાને, રાધાને બધાને પંખા હેઠે બાંધી દીધા, પણ એને હજી પૂંછડું હલાવવાની ટેવ છે, બાકી હવે એને થઈ ગઈ નહીં રહી.
હા, પંખો હવા ફૂલ ફેંકે. હા.
ફૂલ ફેંકે હવા, કાંઈ ઘટે નહીં, જોઈ લે ફૂફાણા મારે.